ભરૂચ જિલ્લાના ઝઘડિયા નગરના રખા ફળિયામાં રહેતા આદિવાસી ખેડૂતના દીકરાએ એમબીબીએસની પદવી પ્રાપ્ત કરીને સમાજ તેમજ નગરનું નામ રોશન કર્યું છે. કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી, એ યુક્તિને આદિવાસી સમાજના દીકરાએ સાર્થક કરી બતાવી છે. ઝઘડિયા નગરના રખા ફળિયામાં રહેતા શૈલેષભાઈ ભગતના દીકરા રાહુલ ભગતે પ્રાથમિક અભ્યાસ ઝઘડિયાની પ્રાથમિક શાળામાં કર્યો હતો. ત્યારબાદ ઝઘડિયાની હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યો અને ત્યારબાદ વધુ અભ્યાસ માટે દાહોદની ઝાયડસ મેડિકલ કોલેજમાં એડમિશન મેળવ્યું હતું, જ્યાં રાહુલે એમબીબીએસનો અભ્યાસ પૂર્ણ કરતા તેઓને ડોક્ટરની પદવી એનાયત કરવામાં આવી હતી. વધુમાં ડોક્ટર રાહુલ ભગતે જણાવ્યું હતું કે હજુ હું આગળ વધુ અભ્યાસ કરી સમાજ તેમજ દેશની સેવા કરીશ. ગરીબ અને આદિવાસી દીકરો ડોક્ટર બનતા પરિવાર તેમજ સમાજનું નામ રોશન થયું છે. રાહુલે એમબીબીએસની પદવી પ્રાપ્ત કરતા તેઓ પર અભિનંદનની વર્ષા વરસી રહી છે. રાહુલે એમબીબીએસની પદવી પ્રાપ્ત કરી યુવા પેઢી માટે પ્રેરણાદાયી બની છે.